હા મિત્રો, તમને જણાવી દઈએ કે આજે આપણે એક અત્યંત ખાસ અને દુર્લભ જ્યોતિષીય ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે બોતેર વર્ષના લાંબા સમયગાળા પછી બનવા જઈ રહી છે. કલ્પના કરો, આટલા વર્ષો પછી આવતો આ યોગ કેટલો શક્તિશાળી હશે. આપણે વાત કરી રહ્યા છીએ શ્રાવણ સોમવારે બનનારા ગૌરી શંકર લગ્ન યોગ વિશે. આ યોગ ભગવાન શિવ અને માતા પાર્વતીના પવિત્ર મિલનનું પ્રતીક છે અને જ્યોતિષશાસ્ત્રમાં તેને પ્રેમ અને લગ્ન સંબંધો માટે અત્યંત શુભ માનવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આ દુર્લભ યોગ કઈ ચાર રાશિઓ માટે લગ્નના નવા દ્વાર ખોલશે અને તેમને શિવ પાર્વતીના વિશેષ આશીર્વાદ કેવી રીતે પ્રાપ્ત થશે. આ યોગનું નામ ભગવાન શિવ અને દેવી પાર્વતી પરથી આવ્યું છે, જેઓ દિવ્ય પ્રેમ, સંપૂર્ણ સુમેળ અને અતૂટ બંધનનું પ્રતીક છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે ગ્રહોનો એક ખાસ સંયોગ બને છે ત્યારે તેને ગૌરી શંકર યોગ કહેવાય છે. બોતેર વર્ષ પછી શ્રાવણ માસના પવિત્ર સોમવારે આ યોગનું બનવું એ ખરેખર એક ચમત્કારથી ઓછું નથી. શ્રાવણ માસ ભગવાન શિવને સમર્પિત છે અને સોમવાર તેમનો પ્રિય દિવસ છે. આવા પવિત્ર સમયે બનતો આ યોગ ખાસ કરીને લગ્ન સંબંધિત મામલાઓમાં અપાર શુભ ફળો આપનારો છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા છે, સંબંધોમાં અડચણો અનુભવી રહ્યા છે અથવા યોગ્ય જીવનસાથીની શોધમાં છે, તેમના માટે આ સમયગાળો આશીર્વાદરૂપ સાબિત થશે. ભગવાન શિવ અને માતા પાર્વતીના સંયુક્ત આશીર્વાદથી લગ્નની સંભાવનાઓ પ્રબળ બનશે અને સુખી દાંપત્ય જીવનનો માર્ગ મોકળો થશે. આ દિવ્ય યોગ એક દ્રષ્ટિએ ગ્રહોના શુભ સંયોગ અને શ્રાવણ માસની પવિત્રતાનો સમન્વય છે, જે પ્રેમ અને સંબંધોને નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકે છે. ચાલો મિત્રો, હવે આપણે વિગતવાર જાણીએ કે કઈ ચાર રાશિઓ પર આ દુર્લભ ગૌરી શંકર લગ્ન યોગનો વિશેષ પ્રભાવ પડશે અને તેમને કેવા શુભ ફળો પ્રાપ્ત થશે. એક. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણ સોમવારે બનવા જઈ રહેલા દુર્લભ લગ્ન યોગ, હા મિત્રો, તમારા માટે આ સમય પ્રેમ અને સંબંધોમાં સ્થિરતા, દ્રઢતા અને મજબૂત પાયો લાવશે. વૃષભ રાશિ શુક્ર ગ્રહ દ્વારા શાસિત છે, જે પ્રેમ, સુંદરતા અને વૈભવનો કારક છે. આ રાશિના લોકો સ્વભાવે શાંત, વ્યવહારુ અને અત્યંત વફાદાર હોય છે. તેઓ જીવનમાં સ્થિરતા, સુરક્ષા અને ભૌતિક સુખને મહત્વ આપે છે. પ્રેમ સંબંધોમાં તેઓ સંવેદનશીલ, વિશ્વાસુ અને પ્રતિબદ્ધ હોય છે. એકવાર તેઓ કોઈની સાથે જોડાણ કરે પછી તેઓ લાંબા ગાળાના અને મજબૂત સંબંધો જાળવી રાખવાનું પસંદ કરે છે.
તેઓ ધીરજવાન હોય છે અને સંબંધોને પોષણ આપવામાં માને છે. આ દુર્લભ ગૌરી શંકર યોગ વૃષભ રાશિના જાતકો માટે તેમના મનપસંદ જીવનસાથી શોધવામાં અત્યંત મદદરૂપ થશે. જેઓ લાંબા સમયથી લગ્નની રાહ જોઈ રહ્યા છે, તેમને યોગ્ય અને સ્થિર પ્રસ્તાવ મળી શકે છે. જો તમે પહેલાથી જ કોઈ સંબંધમાં છો, તો આ યોગ તમારા સંબંધને લગ્નના પવિત્ર બંધનમાં પરિવર્તિત કરવા માટેનો શુભ સંકેત છે. ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદથી તમને એક એવો જીવનસાથી મળશે જે તમારી ભાવનાત્મક અને ભૌતિક જરૂરિયાતોને સમજી શકે અને તમારી સાથે એક સુરક્ષિત અને સુખી ભવિષ્યનું નિર્માણ કરી શકે. આ સમયગાળો તમારા પ્રેમ જીવનમાં સુમેળ અને દીર્ઘકાલીન સુખ લાવશે, જે તમને હંમેશા યાદ રહેશે. બે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણ સોમવારે બનવા જઈ રહેલા દુર્લભ લગ્ન યોગ. હા મિત્રો, આ યોગ તમારા માટે ભાવનાત્મક જોડાણ, ઊંડા પ્રેમ અને પારિવારિક સુખ લઈને આવશે. કર્ક રાશિ ચંદ્ર દ્વારા શાસિત છે, જે લાગણીઓ, માતૃત્વ અને પારિવારિક બંધનોનો કારક છે. આ રાશિના લોકો અત્યંત ભાવુક, સંવેદનશીલ અને પારિવારિક હોય છે. તેઓ પોતાના પરિવાર અને પ્રિયજનોની ખૂબ કાળજી રાખે છે અને તેમને સુરક્ષા પ્રદાન કરવામાં માને છે. તેઓ સહાનુભૂતિશીલ, પોષણ આપનારા અને પોતાના ઘરને સ્વર્ગ સમાન બનાવવાની ઈચ્છા રાખનારા હોય છે. પ્રેમમાં તેઓ સંપૂર્ણ સમર્પણ અને સુરક્ષા શોધે છે. આ દુર્લભ યોગ કર્ક રાશિના જાતકો માટે આદર્શ જીવનસાથી મેળવવામાં મદદરૂપ થશે. તમને એવો પાર્ટનર મળી શકે છે જે તમારી સંવેદનશીલતાને સમજે, તમને અસીમ પ્રેમ અને ભાવનાત્મક સુરક્ષા આપે અને તમારી સાથે એક સુંદર, સુખી પરિવારનું નિર્માણ કરી શકે. અપરિણીત કર્ક રાશિના જાતકોને લગ્નના શુભ પ્રસ્તાવ મળી શકે છે અને તેમના લગ્નના માર્ગમાં આવતી નાની મોટી અડચણો દૂર થશે. આ સમયગાળો તમારા જીવનમાં સુખ, શાંતિ અને પારિવારિક સુમેળ લાવશે, જેની તમે હંમેશા કલ્પના કરી છે. ત્રણ. મીન રાશિ. મીન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણ સોમવારે બનવા જઈ રહેલા દુર્લભ લગ્ન યોગ. હા મિત્રો, આ યોગ તમારા માટે આદર્શ પ્રેમ, આધ્યાત્મિક જોડાણ અને દિવ્ય સાથી શોધવામાં મદદ કરશે. મીન રાશિ ગુરુ અથવા નેપચ્યુન દ્વારા શાસિત છે, જે આધ્યાત્મિકતા, કરુણા અને કલ્પનાનો કારક છે. આ રાશિના લોકો દયાળુ, સહાનુભૂતિશીલ અને અત્યંત કલ્પનાશીલ હોય છે. તેઓ આધ્યાત્મિક અને કલાત્મક વૃત્તિ ધરાવે છે અને ઘણીવાર અન્યની મદદ કરવા માટે હંમેશા તત્પર રહે છે. પ્રેમમાં તેઓ રોમેન્ટિક અને આદર્શવાદી હોય છે અને એક એવા પાર્ટનરની શોધમાં હોય છે જે તેમની સાથે ભાવનાત્મક અને આધ્યાત્મિક રીતે ઊંડાણપૂર્વક જોડાઈ શકે.
આ ગૌરી શંકર યોગ મીન રાશિના જાતકોને એક એવો જીવનસાથી શોધવામાં મદદ કરશે જે તેમની કલ્પનાઓ અને આધ્યાત્મિક જરૂરિયાતોને પૂરી કરી શકે. તમને એવો પાર્ટનર મળી શકે છે જે તમને સમજે, તમારી સાથે ઊંડાણપૂર્વક જોડાય અને તમારા જીવનને વધુ અર્થપૂર્ણ અને દિવ્ય બનાવે. જ્યોતિષીય દ્રષ્ટિએ લગ્ન સંબંધિત મામલાઓમાં ગુરુનો પ્રભાવ સારો રહેશે, જે લગ્નની શક્યતાઓને વધુ મજબૂત બનાવશે અને સુમેળભર્યા સંબંધો તરફ દોરી જશે. આ સમયગાળો તમને તમારા સપનાના જીવનસાથીની નજીક લાવશે અને જીવનમાં એક નવો અધ્યાય શરૂ થશે. ચાર. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણ સોમવારે બનવા જઈ રહેલા દુર્લભ લગ્ન યોગ. હા મિત્રો, આ યોગ તમારા માટે પ્રતિષ્ઠિત સંબંધ, આત્મવિશ્વાસમાં વૃદ્ધિ અને સફળ દાંપત્ય જીવન લાવશે. સિંહ રાશિ સૂર્ય દ્વારા શાસિત છે, જે આત્મવિશ્વાસ, નેતૃત્વ અને તેજસ્વીતાનો કારક છે. આ રાશિના લોકો આત્મવિશ્વાસુ, મહત્વાકાંક્ષી અને ઉદાર હોય છે. તેઓ નેતૃત્વના ગુણો ધરાવે છે અને ધ્યાનનું કેન્દ્ર બનવાનું પસંદ કરે છે. તેઓ ખુશમિજાજી, ઉત્સાહી અને જીવનને ભરપૂર જીવનારા હોય છે. પ્રેમમાં તેઓ ખૂબ જ ઉત્સાહી અને જુસ્સાદાર હોય છે અને પોતાના પાર્ટનર પ્રત્યે અત્યંત વફાદાર અને રક્ષણાત્મક હોય છે. આ યોગ સિંહ રાશિના જાતકો માટે લગ્નના યોગને અત્યંત પ્રબળ બનાવશે. તમને એક એવો જીવનસાથી મળી શકે છે જે તમને પ્રશંસા કરે, તમારો આદર કરે, તમારા નેતૃત્વના ગુણોને સમજે અને તમારી સાથે જીવનના દરેક પાસામાં મજબૂતાઈથી ઊભો રહે. જેઓ લગ્ન કરવા ઈચ્છે છે તેમને યોગ્ય અને પ્રતિષ્ઠિત પ્રસ્તાવ મળી શકે છે, જે તેમના સામાજિક દરજ્જાને પણ અનુકૂળ રહેશે. આ સમયગાળો તેમના આત્મવિશ્વાસમાં પણ અભૂતપૂર્વ વધારો કરશે, જે તેમને યોગ્ય અને સંતોષકારક નિર્ણય લેવામાં મદદરૂપ થશે અને એક ગૌરવપૂર્ણ દાંપત્ય જીવન તરફ દોરી જશે, જેમાં તેઓ પોતાના પાર્ટનર સાથે મળીને સફળતાના શિખરો સર કરી શકશે. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર આ શ્રાવણ સોમવારથી ભોલે બાબા અને માતા ગૌરીના આશીર્વાદ પડવાના છે, જેના કારણે ચાર રાશિના લોકો માટે શુભકામનાઓ ફરી આવવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય ગૌરી શંકરનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં ખુશીઓ આવતી રહે. મિત્રો. આ